એક ગામમાં એક વિધવા રહેતી હતી. એને સંતાનમાં એક દીકરો જ હતો. દીકરાનું નામ લાલજી હતું, પણ હતો સાવ બુદ્ધુ, એટલે બધા એને લલુ કહેતા. લલુ આખો દિવસ રેખડા કરતો, ન ભણતો ન મહેનત કરતો, બસ દિવસે પંખીઓ ગણ્યા કરતો અને રાતે તારા ગણતો. અને એ પણ એને યાદ ન રહેતું. 15 સુધી ગણતરી કરી હોય પછી વળી એકડે એકથી શરૂ કરતો. આમ ને આમ લલુ જુવાન થયો. આમ ને આમ માં ઘરડી થઈ. એક દિવસે બોલી, બેટા લાલુ, હવે તું કંઈક કામ ધંધો કર, કમાણી કર, તે પછી લગ્ન કર. હું તને કેટલા દિવસ રોટલા ખવડાવીશ? એટલે લલુ કહે કે ભલે માં, કાલથી હું કામ ધંધો શોધવા નીકળીશ, તું ચિંતા ન કરીશ. વળતે દિવસે એ ઘરની બહાર નીકળો. પણ ડોસી જરા કચરો ફેંકવા ગઈ ત્યાં પાછો ઘરમાં ઘૂસી ગયો. જઈને ઘરના માળિયામાં છુપાઈ ગયો. માં તો રાજી થઈ ગઈ છે, દીકરો પહેલી વાર કામ ધંધો શોધવા નીકળ્યો છે, ખુશાલીની વાત છે. ગગાને આજને આજ કામ ન પણ મળે, એ બહાર નીકળે એ જ મોટી વાત છે. ડોશીએ તો રાજી થઈને લાડુ બનાવવા માંડ્યા. લલુ તો માળિયામાં છુપાઈને બધું સાંભળે છે. માએ મુઠિયા તૈડા, એની સુગંધ એને નાકે આવી. પછી એણે લાડુ વાળી વાળીને તાસકમાં નાખવા માંડ્યા. લલુને થયું કે કેટલા લાડુ બને છે તે ગણવું જોઈએ. વળી થયું કે હું એ તો ભૂલી જઈશ, એટલે એણે માળિયામાં પડેલી કાથી શોધી કાઢી. એને ગાંઠો વાળવા માંડી. માં એક લાડુ બનાવે અને લલુ એક ગાંઠ વાળે. એમ કરતા કરતા દોરી ઉપર 10 ગાંઠો વળી. લલુએ ગોખવા માંડ્યું, માએ 10 લાડુ બનાવ્યા, માએ 10 લાડુ બનાવ્યા. એના તો મોંમાં પાણી આવવા લાગ્યું. ક્યારે સાંજ પડે અને ક્યારે લાડુ ખાઉં. આખરે સાંજ પડી. ડોસી ઘડો લઈને પાણી ભરવા નીકળ્યા. લલુ પણ માળિયેથી ઉતરીને શેરીમાં દોડ્યો. ડોસી એક બાજુથી પાણી ભરીને આવ્યા, લલુ બીજી બાજુથી દોડતો નાચતો આવ્યો.
એને જોતા જ ડોશીએ પૂછ્યું, કશું કામ ધંધો મળ્યો? લલ્લુ કહે, ના માં, કામ તો ન મળ્યું, તો યાદ લાડુ ખાવા મળશે. ડોશી બોલ્યા, અરે ગાંડા, તને કેમ ખબર કે મેં લાડુ બનાવ્યા છે? લલ્લુ કહે, માં, હું તળાવની પાળે બેઠો તો પાણીમાં તરતી માછલીઓ ગણતો તો ત્યાં મને ખબર પડી ગઈ કે તે લાડુ બનાવવા માંડ્યા છે. મેં એક દોરીમાં ગાંઠો વાળવા માંડી. જો આ રહી એ દોરી, એમાં 10 ગાંઠો છે. તે 10 લાડુ બનાવ્યા છે ને? આ સાંભળીને ડોશી તો રાજીના રેડ થઈ ગઈ. જલ્દી જલ્દી ઘર ખોલ્યું, માટલું ઉતાર્યું, દીકરાને લાડુ જમવા આપ્યા. પછી તરત જ બહાર દોડી, સરખે સરખી પાડોશણોને કહેવા લાગી, બાઈ રે બાઈ, સાંભળો વાત, નવી નવાઈ. મારો દીકરો રાત આખી ગ્રહો જોયા કરતો ને, હવે ગ્રહ એના ઉપર રીઝા છે, એ જોશી બની ગયો છે. તળાવે બેઠા બેઠા એણે મારા લાડુ ગણ્યા, મારો દીકરો જોશી બની ગયો. નાનકડું ગામ હતું, વાતને ફેલાતા વાર ન લાગી. બધાને ખબર પડી કે લલ્લુ તો હવે લલ્લુ જોશી બની ગયો છે. જોગા જોગ બીજે જ દિવસે કાના કુંભારનો ગધેડો ખોવાઈ ગયો. કાનો દોડા દોડ લલ્લુને ઘેર આવ્યો. કે છે કે જોશી મહારાજ, ગધેડો ખોવાયો છે, એક દિવસને એક રાતથી ગોતું છું, જડતો નથી. ગોતી આપો તો તમારે ઘેર માટલા મટકા 5 વર્ષ મફત આપીશ. લલ્લુ કહે કે જોઉં છું, ગ્રહોને પૂછું છું, ભલું હશે તો કાલ સવારે તારો ગધેડો તારે આંગણે આવી જશે. કાનો કુંભાર તો રાજી થતો ઘેર ગયો, પણ લલ્લુભાઈ લમણે હાથ દઈને બેઠા. લાડુની ગણતરી તો માથે પડી. પછી વળી એ ઊભો થયો.
જિંદગીભરનો રખડેલ તો હતો જ. ઘોડા, ગધેડા, કૂતરા ક્યાં રખડે છે એની જાણ હતી. બધા ઠેકાણા ફરી વળ્યો. કાના કુંભારનો ગધેડો ક્યાંય જડતો નથી. એટલામાં એને યાદ આવ્યું, 2 દિવસ અગાઉ વણઝારા નીકળ્યા. એમની વણઝારમાં પુષ્કળ ગધેડા અને ગધેડીઓ હતા. કાનાનો ગધેડો એ બિરાદરીની પાછળ ગયો હોવો જોઈએ. લલ્લુ તો દોડ્યો, વણઝારની પાછળ દોડ્યો. વણઝાર દૂર ગઈ નહોતી, સામે ગામને પાદર જ પડી હતી. લલ્લુએ જોયું કે કાનાનો ગધેડો ત્યાં જ ઊભો છે, સૂકા રાડા ચાવે છે અને વણઝારની ગધેડીઓ સામે ભૂંકે છે. લલ્લુએ તો એના કાન ઝાયલા, લાવીને કાના કુંભારના આંગણામાં એને બાંધી દીધો. આટલું કર્યું ત્યાં પરોઢ થઈ ગયેલું. લલ્લુ ઘેર જઈને સૂઈ ગયો. કાનો કુંભાર સવારમાં જાગ્યો, જુએ છે તો આંગણામાં ગધેડો બાંધેલો. એ તો ખુશીથી નાચવા અને કૂદવા લાગ્યો. એણે ગામમાં ઢંઢેરો પીટી દીધો, લલ્લુલાલ તો મોટા જોશી છે. અરે આકાશના ગ્રહો એની સાથે વાતો કરે છે, બોલો. એ પછી તો આખા પંથકમાં લલ્લુ જોશીની નામના ફેલાઈ ગઈ. લોકો નાના મોટા સવાલો લઈને એની પાસે આવતા. લલ્લુ અગડ બગડ જવાબો આપતો. ક્યારેક સાચો પડી જતો, ક્યારેક ખોટોય પડતો. પરંતુ સાચો પડે ત્યારે વાહ વાહ થતી, ખોટો પડે ત્યારે લોકો નસીબનો વાંક કાઢતા. એવામાં એક સવારે લલ્લુને ઘેર એક ગાડું આવીને ઊભું. ગાડા ખેડૂ નજીકને ગામથી આવ્યો તો કે છે કે મારે જોશી મહારાજને લઈ જવાના છે, અમારા શેઠને એમનું કામ છે, કામ થઈ જશે તો શેઠ ન્યાલ કરશે.
ના પાડવાનો સવાલ જ નહોતો. લલ્લુ તો ગાડામાં બેસી ગયો. શેઠને મળ્યો. શેઠ કહે છે કે અમારા શેઠાણીની નાકની નથ ચોરાઈ છે. નથની કિંમત બહુ નથી, પણ એ 7 પેઢીનો વારસો છે. એ નથ નથી તો અમે નથી. નથ શોધી આપો જોશી મહારાજ. લલ્લુ તો મૂંઝાયો. ગધેડો હોય તો ગોતી દઈએ, નાનકડી નથ ક્યાં ગોતવી? એટલે એણે ગલ્લાતલ્લા શરૂ કર્યા. જુઓ શેઠ, વસ્તુ જેમ નાની એમ એને શોધવામાં વાર લાગે. અમે જોશી લોકો આકાશના ગ્રહોની આંખે ભાળીએ છીએ. હાથી હોય તો તરત બતાવી દઈએ, નથ માટે તો વાર લાગે. શેઠ કહે, જોશીજી વાર લાગે તો ભલે લાગે, તમ તમારે ગ્રહોના દૂરબીન માંડો, ગમે તેમ કરો, અમારા શેઠાણીની નથ શોધી કાઢો. અમારે ઘેર રહો, ગ્રહોના પૂજાપાઠ કરો, ખાવ પીઓ, પણ જલ્દી નથ શોધો. લલ્લુ તો શેઠને ઘેર રહી પડ્યો. માલ મલિદા ખાય પછી પોતાના ઓરડામાં ભરાઈ જાય, બારણા અંદરથી બંધ કરે, ઊંઘી જાય. શેઠ પૂછે કે શું કરો છો? લલ્લુ કહે કે ગ્રહો સાથે વાતચીત ચાલે છે, એમાં ખલેલ ન ચાલે. આમ આખો દિવસ ઊંઘે એટલે રાતે ઊંઘ વેરણ બની જાય. આથી વગડામાં ફરવાનું એણે બાનું કાઢ્યું. તળાવની પાળે બેસીને ગ્રહો સાથે વાતો કરવી પડશે. આમ કહીને લલ્લુ તળાવ કાંઠે જાય, ત્યાં ખુલ્લી હવામાં ઊંઘી જાય. એકવાર આમ જ એ ઊંઘી ગયો તો એ રાતે એ કૂવાના કાંઠા નજીક સૂતો તો પરોઢમાં બે સ્ત્રીઓનો બોલવાનો અવાજ આવ્યો. લલ્લુ જાગી ગયો. બંને સ્ત્રીઓ કૂવે પાણી ભરવા આવી હતી. એક બોલી, અલી, શેઠે તો જાણતલ જોશીલો તેડાવ્યો છે, કે છે કે મુવો આકાશની નજરે ભાડે છે, તે નથ બરાબર સંતાડી છે ને? બીજી બોલી, ધીમે બોલ બાઈ, અને નકામી ચિંતા ન કર.
જોશીડો આભમાંથી જુએ કે પાતાળમાંથી, નથ એને દેખાવાની નથી. એ તો મેં દાદરા નીચે ચોખાની ગુણીમાં ગુપચાવી દીધી છે. લલ્લુ જોશી આ બધું સાંભળી ગયો, ચૂપચાપ પડ્યો રહ્યો. પછી મોડેથી શેઠને ઘેર ગયો, નાઈ ધોઈને જમ્યો. પછી જંતર મંતરના દેખાવ કરવા લાગ્યો. આખરે બોલ્યો, શેઠજી, મારા ગ્રહો તો ભીંતોને ભેદી નાખે છે, પડદાને ચીરી નાખે છે, એવી અણિયારી એમની આંખો છે. જાઓ, દાદરા નીચેની ચોખાની ગુણી ખેંચી લાવો, ચોકમાં એનો ઢગલો કરો, નથ જડી જશે. સાચે જ ચોખાની ગુણીમાંથી નથ મળી. શેઠે પૂછ્યું, જોશી પ્રભુ, નથ અહીં કોણે છુપાવી? લલ્લુ કહે, તમારે તે રોટલાથી કામ છે કે ટપ ટપથી? નથ મળી ગઈ માટે લેર કરો. શેઠને થયું કે જુવાન હોશિયાર છે અને એ ભલો પણ છે, નથના ચોરને જરૂર જાણતો હશે, છતાં કોઈને હેરાન કરવા માંગતો નથી. આવા જુવાનને તો જમાઈ બનાવવો જોઈએ. એટલે શેઠે તો એકની એક દીકરીના લલ્લુલાલ સાથે લગ્ન કર્યા. એને પોતાનો વારસદાર બનાવ્યો. લલ્લુ ગામે જઈને પોતાની માને પગે લાગ્યો. કહે કે માં, તે મને ઘરમાંથી બહાર કાઢ્યો એ મોટું કામ કર્યું, મારું તો નસીબ જ ઉઘડી ગયું.